શિવ પુરાણ ભાગ 97. વ્યાસજીએ કહ્યું, હે શૈલ પ્રવર સનતકુમારજી, આપની બુદ્ધિ ઉત્તમ છે. જો આપ સર્વજ્ઞ છો તથા તમે પરમેશ્વર શિવની જે કથા સંભળાવી એ અત્યંત અદ્ભુત છે. હવે જે દેવમય અને પરમોત્કૃષ્ટ દેવરથનું નિર્માણ કર્યું એનું વર્ણન કરું. હે મુનિ, વ્યાસજીની આ વાત સાંભળીને મુનીશ્વર સનતકુમાર શિવજીના ચરણ કમળોનું સ્મરણ કરીને બોલ્યા, હે મહાબુદ્ધિમાન મુનિવર, મેં શિવજીના પાદ પદ્મોનું સ્મરણ કરીને પોતાની બુદ્ધિ અનુસાર રથોનું નિર્માણ કરવાનું વર્ણન કરું છું, સાંભળો. વિશ્વકર્માએ સૂર્યદેવ માટે બહુ યત્નથી આદરપૂર્વક દિવ્ય રથની રચના કરી. તે સર્વસંમત તથા સર્વભૂતમય રથ સોનાનો બનેલો હતો, જેના જમણા ચક્રમાં સૂર્ય અને વામ ચક્રમાં ચંદ્રમા બિરાજમાન હતા. જમણા ચક્રમાં 12 આરા લાગેલા હતા, જેમાં બારેય સૂર્યો પ્રતિષ્ઠિત હતા અને ડાબા પૈડામાં 16 આરા હતા, જેમાં ચંદ્રમાની 16 કળાઓ બિરાજમાન હતી. હે ઉત્તમ વ્રતનું પાલન કરનાર વિપેન્દ્ર, અશ્વિની વગેરે 27 નક્ષત્ર પણ એના વામ ચક્રની શોભા વધારી રહ્યા હતા. છ ઋતુ એ બંને પૈડાની પરિધિ બની ગઈ હતી. અંતરિક્ષ રથનો અગ્રભાગ હતો અને મંદરાચલે રથની બેઠકનું સ્થાન ગ્રહણ કર્યું. ઉદયાચલ અને અસ્તાચલ બંને કુબેર થયા. કાષ્ઠાઓ, દિશાઓ, નાસિકારૂપ અગ્રભાગ, કોણા, ક્ષણ, અસ્દંડ, નિમેષ, ઉત્કર્ષ અને લવ ઈર્ષાદંડ થાય છે. ભૂલોક એ રથનો વક્તૃત્વ તથા સ્વર્ગ અને મોક્ષ ધ્વજા થાય છે. અબ્રહ્મુ ઐરાવતની પત્ની અને કામધેનુ ધૂસરીના છેલ્લા છેડા પર સ્થિત થયા. પ્રકૃતિ અને ઈર્ષાદંડ દાંડો, બુદ્ધિ નુડવલ રાડું, અહંકાર ખૂણો અને પંચમહાભૂત એનું બળ હતું. એ મનુષ્ય ઇન્દ્રિયોને ચારે બાજુએથી વિભૂષિત કરી હતી. શ્રદ્ધા રથની ચાલ હતી. એ સમયે વેદોનો છ અંગો જ એના ભૂષણ હતા. પુરાણ, ન્યાય, મીમાંસા અને ધર્મશાળા થયા. સંપૂર્ણ શુભ લક્ષણોથી યુક્ત બાલસંપન્ન શ્રેષ્ઠ મંત્ર ઘૂઘરમાળ કરનાર ઘંટની જગાએ છે. વર્ણ અને આશ્રમ એના પાદ બન્યા. સહસ્ત્ર ફેણોથી સુશોભિત શેષનાગ બંધન રજૂ થાય છે. દિશાઓ અને ઉપદશાઓ એને યાદ બને છે. પુષ્કર વગેરે તીર્થો રથની સ્વર્ણમય ધજાઓ પતાકોનું સ્થાન ગ્રહણ કરે છે. સનતકુમાર કહે છે, હે મહર્ષિ, આ પ્રકાર મહાન દિવ્યરથમાં જે અનેકવિધ આશ્ચર્યોથી યુક્ત હતો, વેદરૂપે અશ્વને જોડીને બ્રહ્માએ શિવને સમર્પિત કરી દીધો. સંપૂર્ણ નિવેદિત કર્યા પછી વિષ્ણુ વગેરે દેવના અને ત્રિશૂળ ધારણ કરનારા છે એ દેવેશ્વરની પ્રાર્થના કરીને બ્રહ્માજી શંકર ભગવાનને એ રથ પર આરૂઢ કરવા લાગ્યા. ત્યારે મહાન ઐશ્વર્યશાળી સર્વદેવમય સંપૂર્ણ રથમાં સામગ્રીથી યુક્ત રથ પર આરૂઢ થયા. એ સમયે ઋષિ, દેવતા, ગંધર્વ, નાગ, લોકપાલ અને બ્રહ્મા વિષ્ણુ પણ એમની સ્તુતિ કરતા રહ્યા. જ્ઞાન વિદ્યા વિશારદ અપ્સરોના ગણ એમને ઘેરી રહ્યા.
શેષનાગ શિવજીનો પાર ન થઈ શકવાને કારણે આતુર થઈને કંપવા લાગ્યા. ત્યારે એ જ ક્ષણે ભગવાન ધરણીધરે ઉઠીને નંદીશ્વરનું રૂપ ધારણ કર્યું અને રથની નીચે જઈને રથને ઉપર ઉઠાવ્યો. પરંતુ નંદીશ્વર પણ રથારૂઢ મહેશના ઉત્તમ તેજને સહન ન કરી શક્યા. તેથી એમણે તત્કાળ જ પૃથ્વી પર ઘૂંટણ ટેકવી દીધા. ત્યાર પછી ભગવાન બ્રહ્માએ શિવજીની આજ્ઞાથી હાથમાં ચાબુક લઈને ઘોડાઓને ઉઠાવીને એ શ્રેષ્ઠ રથને ઊભું કર્યું. તદંતર મહેશ દ્વારા અધિષ્ઠિત એ ઉત્તમ રથમાં બેઠેલા બ્રહ્માએ રથને જોડેલા મન અને વાયુ સમાન વેગવાળા વેદમય અશ્વને તપસ્વી દાનવના આકાશથી ત્રણેય પૂર્વના લક્ષણ કરીને આગળ કર્યા. ત્યાર પછી લોકોના કલ્યાણ કરતા ભગવાન રુદ્ર દેવોની તરફ જોઈને કહેવા લાગ્યા, હે સુશ્રેષ્ઠો, તો જો તમે બધા દેવલોકો અને પ્રાણીના વિષયમાં પૃથક પૃથક પશુત્વની કલ્પના કરીને પશુઓનું અધિપત્ય મને પ્રદાન કરો, ત્યારે હું અસુરનો સંહાર કરીશ. હે મુનિ, અગાધ બુદ્ધિ સંપન્ન દેવાદેવ ભગવાન શંકરની આ વાત સાંભળીને બધા દેવતા પશુત્વ પ્રતિ અસંકિત થઈ ગયા, જેથી એમનું મન ખિન્ન થઈ ગયું. ત્યારે એમના ભાવને સમજીને દેવ અંબિકાપતિ શંભુ કરુણાર્થ થઈ ગયા. પછી હસીને દેવતાઓને આ પ્રમાણે કહેવા લાગ્યા. શંભુએ કહ્યું, હે દેવશ્રેષ્ઠો, પશુભાવ પ્રાપ્ત થવા છતાં પણ તમારા લોકોનું પતન થશે નહીં. હું એ પશુભાવથી વિમુખ થવાનો ઉપાય બતાવું છું, એ સાંભળો અને એવું જ કરો. સમાહિત મનવાળા હે દેવતાઓ, હું તમારા લોકો સામે પ્રતિજ્ઞા કરું છું કે આ દિવ્ય પશુપાત વ્રતનું પાલન કરશે તે પશુત્વથી મુક્ત થઈ જશે. તમારા સિવાય જે અન્ય પ્રાણી પણ મારું પાશુપાત વ્રત કરશે એ પણ નિસંદેહ પશુત્વથી છૂટી જશે. એ મહર્ષિ પરમાત્મા મહેશ્વરનું વચન સાંભળીને વિષ્ણુ અને બ્રહ્મા વગેરે દેવતાઓએ કહ્યું, તથેથી બહુ જ સારું, એવું જ થશે. એટલા માટે મોટા મોટા દેવતા તથા અસુર ભગવાન શંકરના પશુ બન્યા અને પશુત્વરૂપી પાપથી વિમુક્ત કરનારા રુદ્ર પશુપતિ થયા. ત્યારથી મહેશ્વર પશુપતિ નામથી વિશ્વમાં વિખ્યાત થઈ ગયા. આ નામ સમસ્ત લોકમાં કલ્યાણ પ્રદાન કરનારું છે. એ સમયે સંપૂર્ણ દેવતા ઋષિ હર્ષમગ્ન થઈને જય જયકાર કરવા લાગ્યા અને દેવેશ્વર બ્રહ્મા તથા વિષ્ણુ અન્યાય પ્રાણી પણ પરમાનંદ મગ્ન થઈ ગયા. એ અવસર પર મહાત્મા શિવનું જેવું રૂપ પ્રગટ થયું એનું વર્ણન સેંકડો વર્ષોમાં પણ ન થઈ શકે. તદંતર જે શિવ અને શિવાને સંપૂર્ણ જગતના સ્વાર્થ અને સંપૂર્ણ પ્રાણીઓને સુખ દેનારા છે, એ મહેશ્વર આપ સુસજ્જિત થઈને ત્રિપુર સંહાર કરવા પ્રસિદ્ધ થયા. જે સમયે દેવ મહાદેવ ત્રિપુરનો વિનાશ કરવાને માટે ચાલી નીકળ્યા, એ અવસર પર દેવરાજ વગેરે બધા પ્રધાન દેવતા પણ એમની સાથે પ્રસિદ્ધ થયા. અને એ સમયે જેમના શરીર પરમ પ્રકાશમાન હતા અને મન મહાન ઉત્સાહથી સંપન્ન હતા અને જે વિવિધ પ્રકારના અસ્ત્રથી સુસજ્જિત હતા, તે ઇન્દ્ર બધા અને વિષ્ણુ વગેરે દેવ શંભુનો જય જયકાર કરતા હતા. મહેશ્વરની આગળ ચાલ્યા. બધા દંડોને જટાધારી મુનિ હર્ષમાં આવી ગયા.
હે વ્યાસજી, તદનંતર મહાદેવ શંભુ સંપૂર્ણ પ્રાણીઓ સહિત એ રથ પર સ્થિર થઈને એ સુરદ્રોહીના ત્રણેય પુરોને પૂર્ણતા બાળી દેવા તૈયાર થયા. એમણે રથના શીઘ્ર સ્થાન પર સ્થિત થઈને મહાન અદ્ભુત ધનુષ પર સ્વતંત્રતા ચઢાવી અને એના પર ઉત્તમ બાણનું સંધાન કરીને શીશમાં એમના હોઠ ફફડવા માંડ્યા. પછી ધનુષના મુઠને દૃઢતાપૂર્વક પકડીને દ્રષ્ટિમાં પરોવીને તે અચલા ભાવે ત્યાં ઊભા રહી ગયા. પરંતુ એમના અંગૂઠાના અગ્રભાગમાં સ્થિત થઈને ગણેશ નિરંતર પીડા પહોંચાડતા રહ્યા હતા, જેથી કરીને ત્રણેય પુર ત્રિશૂળધારી શંકરનું લક્ષ્ય બની શકતા ન હતા. ત્યારે ધનુષ્બાણધારી મુંજકેશ વિરૂપા શંકરે પરમ શોભન આકાશવાણી સાંભળી. હે ઈશ્વરે જગદીશ્વર, જ્યાં સુધી તમે ગણેશની અર્ચના નહીં કરી લો ત્યાં સુધી આ ત્રણ પૂર્ણનો સંહાર નહીં કરી શકું. ત્યારે એ વાત સાંભળીને અંધકાસુરના નિહંતા ભગવાન શિવે ભદ્રકાલીને બોલાવીને ગજાનનનું પૂજન કર્યું. જ્યારે હર્ષપૂર્વક વિધિ સંપન્ન થઈ અગ્રભાગમાં સ્થિત વિનાયકની પૂજા કરી. ત્યારે પ્રસન્ન થઈ ગયા પછી તે તો ભગવાન શંકરને બે તારકપુત્ર મહાન મનસ્વી દૈત્યોના ત્રણેય નગરો યથોક્ત રૂપે આકાશમાં સ્થિત દેખાયા. આ વિષયમાં કેટલાક લોકો એવું પણ કહે છે કે જ્યારે શિવજી સ્વયં સ્વતંત્ર પરબ્રહ્મ સગુણ નિર્ગુણ બધા દ્વારા અલક્ષ્ય સ્વામી પરમાત્મા નિરંજન પંચદેવમય પરમ ઉપાસ્ય અને પરાત્પર પ્રભુ છે, એ જ સૌના ઉપાસ્ય છે, એમના ઉપાસ્ય કોઈ નથી. ત્યારે બધાના વંદનીય બ્રહ્મ સ્વરૂપે દેવેશ્વર મહેશ્વર વિશે એ વાત ઉચિત નથી, કારણ કે એમની કાર્યસિદ્ધિ અન્યની કૃપા પર અવિલંબિત હોય. પરંતુ હે મુનિ, એ દેવાધિદેવ વરદાની મહેશ્વરના ચરિત્રના લીલાવશ બધું જ ઘટિત થઈ શકે છે. અસ્તુ, આ રીતે જ્યારે ગણાધીપનું પૂજન કરીને મહાદેવજી સ્થિત થયા ત્યારે ત્રણેય પુર કાલવશ શીઘ્ર જ એકતાને પ્રાપ્ત થઈ ગયા. હે મુને, એ ત્રિપુર પરસ્પર ભેગા થઈ જતા મહાન આત્મબળથી સંપન્ન દેવતાઓને મહાન હર્ષ થયો. ત્યારે સંપૂર્ણ દેવગણ સિદ્ધ અને અષ્ટમૂર્તિ શિવની સ્તુતિ કરીને ઉચ્ચ સ્વરે જય જયકાર કરવા લાગ્યા. એ સમયે બ્રહ્માને જગદીશ્વર વિષ્ણુએ, હે મહેશ્વર, તારકના પુત્રે ત્રિલોક નિવાસી દૈત્યોના વધનો સમય પણ આવી ગયો છે. એ એટલા માટે જ આ પૂર્વ એકતાને પ્રાપ્ત થયા છે. જેથી હે દેવેશ, જ્યાં સુધી આ ત્રિપુર પુનઃ અલગ થઈ જાય એ પહેલાં જ આ બાણ છોડીને એમને ભસ્મ કરી દો અને દેવતાના કાર્યને સિદ્ધ કરો. હે મુને, ત્યારબાદ શિવે ધનુષની દોરી ચઢાવીને એના પર પાશુપતાક નામનું બાણનું સંપાન કર્યું અને ત્રિપુર પર છોડવાનો વિચાર કરવા લાગ્યા. શંકરજીએ જે સમયે પોતાના અદ્ભુત ધનુષને ખેંચ્યું એ સમયે અભિજીત મુહૂર્ત ચાલી હતું. એમણે ધનુષનું ટંકાર દુસ્સહ સિંહનાદ કરીને પોતાનું નામ ઘોષિત કર્યું અને એ મહાસુરને લલકારીને કરોડો સૂર્ય સમાન પ્રકાશમાન એ ભીષણ બળ એમના પર છોડી દીધું. ત્યારે જેની અણી પર અગ્નિદેવ પ્રસિદ્ધ હતા અને જે વિષયરૂપે પાપના વિનાશક વિષ્ણુ મહેતા એ મહાન જાજલ્યમાન શીઘ્રગામી બાણે એ ત્રિપુર નિવાસી દૈત્યોને દગ્ધ કરી દીધા. ત્યાર પછી એ ત્રણ પુરો પણ ભસ્મ થઈ ગયા અને એકી સાથે ચારે સમુદ્રરૂપી મેખલાવાળી ભૂમિ પર પડી ગયા. એ સમયે શિવજીની પૂજાનું અતિક્રમણ કરી દેવાને કારણે સેંકડો દૈત્ય એ બ્રાણ સ્થિત અગ્નિથી સળગીને હાહાકાર મચાવી રહ્યા હતા. જ્યારે ભાઈઓ સહિત તારકાસ સળગવા માંડ્યો ત્યારે એણે પોતાના સામે ભગવાન શંકરનું સ્મરણ કર્યું અને મનમાં ને મનમાં મહાદેવને જોઈને પરમ ભક્તિથી વિલાપ કરતાં કરતાં એમને કહેવા લાગ્યો, હે ભવ, તમે અમારા ઉપર પ્રસન્ન છો અમે જાણી ગયા છીએ. આ સત્યના પ્રભાવથી તમે પુનઃ ક્યારેય ભાઈઓ સહિત અમને દગ્ધ કરી દેશો. હે ભગવાન, જે દેવતા અને અસુરોને માટે અપ્રાપ્ય છે દુર્લભ લાભ અમને પ્રાપ્ત થઈ ગયો છે. હવે અમે જે જે યોનિમાં જન્મ ધારણ કરીશું ત્યાં અમારી બુદ્ધિ આપની ભક્તિથી ભાવિત રહું. હે મુને, આમ આ દૈત્યો વિલાપ કરી જ રહ્યા હતા કે શિવજીની આજ્ઞાથી અગ્નિએ એમને અદ્ભુત રીતે સળગાવીને રાખની ઢગલી બનાવી દીધા. હે વ્યાસજી, અને બીજા પણ જે બાળક અને વૃદ્ધ દાનવ હતા એ શિવ આજ્ઞા અનુસાર એ અગ્નિ દ્વારા શીઘ્ર સળગીને ભસ્મ થઈ ગયા. અને એ પણ ત્યાં સુધી કે ત્રિપુરમાં જેટલી સ્ત્રીઓ હતા, જેટલા પુરુષો હતા, એ બધા એ અગ્નિથી એક જ પ્રકારે સળગી ગયા, જેવી રીતે કલ્પના અંતમાં જગત ભસ્મ થઈ જાય છે એમ. એ સમયે ભીષણ અગ્નિથી કોઈ પણ સ્થાવર જંગમ બળ્યા વગર ન રહ્યું, પરંતુ અસુરોના વિશ્વકર્મા અવિનાશી મય બચી ગયા, કેમ કે એ દેવોના અવિરોધી હતા, શંભુના તેજથી સુરક્ષિત અને સદભક્ત હતા. વિપત્તિના અવસરે પણ તે મહેશ્વરના શરણાગત બની રહેતા. જે દૈત્યો અન્ય પ્રાણીઓને ભાવ અભાવ અથવા પ્રાપ્તિ થવાથી નાશકારક પતન થતું નથી, એ વિનાશથી બચી જાય છે. એટલા માટે સત્પુરુષોએ અત્યંત સંભવિત ઉત્તમ કર્યું, કેમ કે નિંદિત કર્મ કરવાથી પ્રાણી માત્રનો વિનાશ થઈ જાય છે. તેથી ભૂલે ચૂકવે ન કરવું. એ સમયે પણ જે દૈત્ય બધું બાંધવો સહિત શિવજીની પૂજામાં તત્પર હતા એ બધાએ શિવ પૂજાના પ્રભાવથી ગણોના અધિપતિ થઈ ગયા. ભાગ 97 પૂરો.